Welcome to R R foodies. આજે આપણે બનાવશું આખી ડુંગળીનું શાક એકદમ સરળ અને ઝડપી રીતે. તો ચાલો બનાવીએ. તેના માટે અહીં મેં કાજુના ટુકડા, લસણની પેસ્ટ, સિંગદાણા અને તલનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો, ચવાણાનો ભૂકો અને બે મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી કરી લીધી છે. માર્કેટમાં આવું જે તીખું ચવાણું આવે છે તેનો જ અહીં મેં ઉપયોગ કરેલો છે. હવે આપણે એક કઢાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. અહીં આ શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે. હવે આપણે આ જ તેલમાં કાજુના ટુકડાને થોડા ગોલ્ડન બ્રાઉન તળી લઈશું. પછી તેમાં નાની નાની પંદર જેટલી મેં ડુંગળી લીધી છે, તેને પણ આપણે સાતળી લઈશું. ચારથી પાંચ મિનિટ માટે ડુંગળીને સાતળી લઈશું, જેથી કરીને ડુંગળી જે છે એ અંદર સુધી થોડી કૂક થઈ જાય. અહીં મેં સાઉથ ઇન્ડિયન ડુંગળી લીધી છે, જે સાંભારમાં યુઝ થાય છે, પણ તમને જો દેશી ડુંગળી મળે તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. હવે આ જ વધેલા તેલમાં જીરું, હિંગ, લસણની પેસ્ટ ઉમેરી બરાબર સાતળીને પછી તેમાં ટમેટાની પ્યુરી ઉમેરી મિક્સ કરી ઢાંકીને તેલ છૂટે ત્યાં સુધી આપણે ચડવા દઈશું. પછી તેમાં ગાંઠિયાનો ભૂકો, ચવાણાનો ભૂકો, સિંગદાણા તલનો ભૂકો, હળદર, મીઠું, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરી બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. અહીં પાણીનું પ્રમાણ તમને ગ્રેવી કેટલી થીક જોવે છે એ પ્રમાણે ઉમેરવાનું. પછી તેમાં સાતળેલી ડુંગળી ઉમેરી ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દેશું. તમે જોઈ શકો છો, પાંચ મિનિટ પછી તેલ ઉપરથી છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં તળેલા કાજુ અને અડધી ચમચી જેટલો ગોળ ઉમેરશું. ગોળ ઉમેરવાથી ટમેટાની જે ખટાશ છે એ બેલેન્સ થઈ જશે. હવે પાંચ મિનિટ માટે ફરીથી ઢાંકીને ચડવા દેશું, જેથી કરીને ગોળ જે છે એ ગ્રેવીમાં બરાબર મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, સરસ થીક ગ્રેવીવાળું ધાબામાં મળે એવું જ આપણું શાક તૈયાર છે. હવે ગેસ બંધ કરીને ઉપરથી કોથમીર ઉમેરશું અને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. આ શાક બાજરાના રોટલા, પરાઠા કે પછી રોટલી ભાખરી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ બીજી રેસીપી સાથે ફરી મળશું. આવજો.